મ્યાનમારમાં નોકરીની લાલચ આપી ભારતીય યુવકોને લઈ જઈ બંધક બનાવવામાં આવ્યા હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. વડોદરા જિલ્લાના દસ યુવકો સહિત દેશભરના સોથી વધુ યુવકો આ રેકેટમાં ફસાયા હોવાનું જાણવા મળ્યું છે. ડેટા એન્ટ્રીની નોકરીના બહાને યુવકને મ્યાનમાર લઈ જઈ ત્યાં રાખવામાં આવ્યા હોવાનો ઘટસ્ફોટ થયો છે. મ્યાનમારમાં ફસાયેલા લોકો દ્વારા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં તેમણે સરકાર પાસે વતન પરત લાવવા માટે મદદની ગુહાર કરી છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સાઢાસાલ ગામના યુવકો પણ ફસાયા હોવાની માહિતી સામે આવતા પરિવારજનોમાં ભારે ચિંતા અને આક્રોશ જોવા મળી રહ્યો છે. પરિવારજનો દ્વારા સ્થાનિક ધારાસભ્યને મળીને તાત્કાલિક મદદ માટે રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત બાદ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે કેન્દ્ર સરકારના વિદેશ મંત્રાલયને પત્ર લખી યુવકોને સુરક્ષિત રીતે પરત લાવવા માટે તાત્કાલિક હસ્તક્ષેપ કરવાની માંગ કરી છે.
ગઈકાલે મ્યાનમારથી એક વિડીયો મારા સાડાસાલના દીકરો ગુંજન શાહનો એ આગળ આ વિડીયો મારફતે અને ત્યાંની મ્યાનમારની આખી વિગત દર્શાઈ. છેલ્લા વીસ દિવસથી આ લોકો એક ફ્રોડનો ભોગ બનેલા છે અને અહીંયા જેમ કહીએ છીએ અને એમ તો લોકોને જણાય, સરકારના માધ્યમથી, હોમ ડિપાર્ટમેન્ટના માધ્યમથી ઘણીવાર જણાવવામાં આવ્યું છે કે ભાઈ ડેટા એન્ટ્રીમાં નોકરીની પ્રલોભનો આપીને ડેટા એન્ટ્રી માટે છોકરાઓ છોકરીઓ જોઈએ છે એમ કરીને વિદેશમાં માટેની એક ઓફરો, પ્રલોભનો આપતા હોય છે અને એમાં છોકરાઓ, આપણા દીકરાઓ દીકરીઓ ફસાતા હોય છે. એવો જ એક કિસ્સો આજે થયો છે. એમાં વડોદરા જિલ્લાના દસ, એમાં મારા સાડાસાલ તાલુકાનો એક દીકરો અને ટોટલ ભારતીય સો ભારતીયો આનો ભોગ બનેલા છે. ત્યારે મેં આ વિગત જેવી મારી પાસે આવી, જેવી મેસેજ આવ્યા, એમના ઘરના લોકોએ પણ મારો કોન્ટેક્ટ કર્યો અને મીડિયા મારફતે મને જાણવા મળ્યું, ત્યારે તરત જ મેં આના માટે તાત્કાલિક ધોરણે વિદેશ મંત્રી જયશંકરજીને, માન્ય પ્રધાનમંત્રી અમારા આપણા નરેન્દ્ર મોદી સાહેબને અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબને અને અમારા સાંસદ હેમાંગ જોશીને પણ તાત્કાલિક પત્ર દ્વારા, મેલ દ્વારા જાણ કરી છે. અને અને ખૂબ ગંભીરતાથી લઈને આપણી ભારતની સરકાર કાયમ માટે આ વિષયો પર ગંભીર હોય છે જ, પણ તાત્કાલિક ધોરણે વીસ દિવસથી આ લોકો જ્યારે ત્યાં આ વિલંબનામાં છે અને એક એનજીઓના સથવારે ત્યાં આગળ અત્યારે આશરો લઈ રહ્યા, અત્યારે તાત્કાલિક વિદેશ પરત આવે, એમના ઘરમાં પાછા ફરે એવું કાયદેસર જે પણ કરવાનું થાય એ તાત્કાલિક યુદ્ધના ધોરણે કરે એવી મારી લાગણી અને માગણી મેં વિદેશ મંત્રીશ્રીને, માન્ય પ્રધાનમંત્રીશ્રીને, માન્ય ગૃહમંત્રીશ્રીને અને અમારા સાંસદ હેમાંગ જોશીને કરી છે. મને વિશ્વાસ છે કે સરકાર આવી આવા વિષયોમાં કાયમ માટે ગંભીરતાથી જ લે છે અને તાત્કાલિક ધોરણે કોઈપણ યુવક કોઈપણ વિદેશમાં આવી રીતે કોઈપણ એનો ભોગ બન્યો હોય કે કોઈપણ મુસીબતમાં હોય તો તાત્કાલિક કેન્દ્ર સરકાર આપણી એનામાં ખૂબ ધ્યાન આપે છે. મને વિશ્વાસ છે કે થોડા જ દિવસની અંદર એનું નિરાકરણ આવી અને આપણા યુવકો પાછા પરત એમના ઘરે ફરશે. એમના ઘર ઘરના લોકોને પણ મેં આશ્વાસન આપ્યું છે અને એમને કહ્યું છે કે વિશ્વાસ રાખજો અને તમારામાં ચોક્કસ હું એ કહું છું કે રાત દિવસ અમે તમારી સાથે છે અને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો ભારત સરકાર, Gujarat સરકારના અમે તમારી સાથે છે અને તમારા દીકરા દીકરીઓ તમને પરત કરીશું એવો વિશ્વાસ પણ આપેલો છે.